ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે આગલા દિવસ એટલે કે આજે ગુજરાતના સંયુક્ત કર્મચારી મોરચા હેઠળ પંચમહાલ જિલ્લાના સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા પંચમહાલ જિલ્લાના નવ સેન્ટર ઉપર 500 500ના ટાર્ગેટ મુજબ પંચમહાલ જિલ્લાને 5000નો લક્ષ્યાંક આપવામાં આવેલો છે. તેમાં નવ સેન્ટરો છે અને નવ સેન્ટરો ઉપર આજે રક્તદાન થઈ રહેલું છે. ગુજરાત પંચમહાલ જિલ્લાના સંયુક્ત તમામ મંડળો જે છે એના મોરચાને હેઠળ ખૂબ સારી રીતે રક્તદાન થઈ રહેલું છે અને તમામ કર્મચારી, પદાધિકારી, અધિકારીઓનો ખૂબ સારા સહયોગથી આ કેમ્પને અમે સંપૂર્ણપણે સફળતા તરફ આગળ વધી રહ્યા છે. અમારો આજનો 4000નો રજિસ્ટ્રેશન થયેલું છે, એમાં કદાચ 3500થી ઉપર પ્લસ અને તમે આજનો રેકોર્ડ અને જે પંચમહાલના સંયુક્ત કર્મચારીના નામે પંચમહાલનો રેકોર્ડ થઈ રહેલો છે અને ગુજરાતની અંદર 1 લાખ ઉપરનો પણ રેકોર્ડ આજે કર્મચારીઓના નામે સ્થપાઈ રહેલો છે. ગિનીઝ ઓફ વર્લ્ડ બુકની અંદર કર્મચારીઓનો ખૂબ જ સારો હિસ્સો રહેશે. મનજીભાઈ પટેલ, પ્રમુખ, પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મોરચો, પંચમહાલ.